અંજુ, મારે પ્લીઝ જવું હે, મારે ઘરાક આવે હે.
પાછું કે પ્લીઝ કે એકવાર.
પ્લીઝ.
ત્રણ નાના છોકરા છે મારા ઘરમાં. થક ગયે ભાઈ સાહેબ, થક ગયે. ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે અને અમે માતાજીના દીવાબત્તી પૂજા કરી લીધા, માતાજીના આશીર્વાદ લઈ લીધા. તો તમે બધા માતાજીના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો અને પછી આપણે દિવસની શરૂઆત કરીએ. તો ધારા એ જો માતાજીના ને માધવના દર્શન કરી લીધા છે, તો હવે એને તૈયાર કરવી છે. અહીંયા આવી જા ધારા, આવી જા મારો દીકરો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હવે નાસ્તો કરવો ને?
હમ.
તો હાલો, મસ્ત મસાલાવાળી ચા બને છે, તો ધારાને નાસ્તો કરાવી દઉં, પછી તૈયાર કરી દઉં ને પછી ધારા જાહે સ્કૂલે ને હું કરીશ મારા ઘરના વાસી કામ.
સ્કૂલે.
તો હાલો, કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. જય માતાજી, જય મા તુલજા ભવાની માં, સુખ શાંતિ દેજો, બરકત દેજો, રિદ્ધિ સિદ્ધિ દેજો, હવનું સારું કરજો. કા તો હાલો હવે, હાલો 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 હાલો. તો હાલો હવે છે ને મસ્ત મસાલાવાળી ચા પી લઈએ અને પછી આ બાકીના કામ કરું. જો ફળિયા વારવાના છે હજી, પૂજાવાળા રૂમમાં જ કચરા પોતા કર્યા છે. બાકી તો જો ઘરની હાલત કેમ છે, બાકી અસ્ત વ્યસ્ત. જો સવાર સવારમાં આવું હોય. અને અહીંયા ચા પણ તૈયાર થઈ ગઈ છે. તો હાલો આવી જાઓ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા. આજે દૂધવાળી તપેલીમાં ચા મૂકી દીધી હોય, આમાં ચા બહુ મસ્ત થાય. તો હાલો હવે ચા પાણી પી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. સાહેબને મળવાનું તો રહી જ ગયું. સાહેબ ક્યાં ગયા?
બોલો, તમે કહેતી ને કરકસર કરવા માંડ્યા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમારા વગર તો વિડીયોની શરૂઆત અધૂરી લાગે બાપા.
હા,
તો તમે ન આવો તો ન હાલે, બરાબર ને? તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, બધાય ચા નાસ્તો કરવા અને નાસ્તામાં છે કેલોક્સ અને ચા. જો આવો નાસ્તો તમે ક્યારેય કરો? અમારા ધારાબેનનો નાસ્તો આવો હોય કા ધારા? કુકડું કુકડું કરતી. હાલ ફટાફટ કરી એટલે તૈયાર કરી દો મારા દીકરો. હાલ ફટાફટ નાસ્તો કર. જ્યારે ટાઈમનો અભાવ હોય ને ત્યારે ધારા નિરાતે નાસ્તો કરે, જીરી કે ઉતાવળ ન કરે કા કરતી. હાલો તો મળ્યા.
હાલો, જો ધારાબેન તૈયાર થઈ ગયા છે નિશાળે જવા માટે.
મહા મુસીબતે.
જેદી મોડું થયું હોય તેથી બહુ મોડું કરે.
હા, બહુ મોડો કરજો. 8:05 થઈ ગઈ. હાલો હવે ધારાબેન જાય છે સ્કૂલે, હું ફટાફટ મારા ઘરના વાસી કામ ઉપાડું. તો મળ્યા, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. થોડુંક દોડમ દોડ થઈ જાય છે અત્યારમાં. હાલો બેન, હાલો બેન, અહીંયા બોલ પડ્યા. હા, ગયો ગયો, જલ્દી કરવાનો. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો તો સાહેબને ધારાબેન જાય છે નિશાળે.
ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો ને મારે જવું છે 9 વાગે દુકાને. અંજુને બે ફેરી કીધું છે કે ચણાના લોટના પુડલા કયા બનશે ને નાસ્તો કયા થાય, મારે વહેલું દુકાન જવું. એ તું મૂકી અડધું મૂકી દે ને અંજુ, મારે પ્લીઝ જવું છે, મારે ઘરાક આવે છે.
પોતું મારું કે અડધું મૂકી દઉં? પાછું કયો તો પ્લીઝ કયો તો એકવાર.
પ્લીઝ.
તમારે હું રાખીને બોલો તો તમારે સામે હા હા, બોલો, પ્લીઝ બોલો, આમ કરો, આમ, હા બસ, આવું બોલો.
પ્લીઝ.
અંજુ પરોઠા પુડલા બનાવી એમ કે એક વખત.
અંજુ ચણા લોટના પુડલા બનાવે.
હા, પ્લીઝ.
પ્લીઝ.
હાલો હવે બનાવું. ઓસરીમાં પોતું કરી લઉં કે બાકી રાખું? ફટાફટ હમણાં બે લાકડીના વાહળે આમથી આમ ફેરવીને તો પોતું થઈ જાય સાહેબ. એમ વાસી કામ ન થયું હોય ને ત્યાં લગી આમ ઘરમાં બેસવું
તને સારું લાગે કે હું નાસ્તો કર્યા વિના જાઉં?
નહીં. 8:30 થયા, તમે 9 વાગે ઘરની વારંવાર રહીશો, બોલો. પછી આગળ ચાય બની જાય ને તમારા મસ્ત ગરમા ગરમ પુડલા તૈયાર થઈ જાય, તો તમે બધા આવી જાજો ગરમા ગરમ ચા અને ચણા લોટના પુડલા નાસ્તો કરવા.
જોઈએ આપણે.
એક તો વહેલું દુકાને જાવું ને ડિમાન્ડ મૂકવી. જોવજી આ ક્યાંનો ન્યાય છે? એમ કીધું હોત ને ખાલી ચા બનાવી દે, હૈસે એવું નાસ્તો કરી લે તોય સમજ્યા. મારા પુડલા બનાવવાના વાતું નથી કરવી, મારી ઉપર જ બોમ્બ ફૂટશે પાછું. આવું છે.
હાલો પુડલા બનાવી લઈ પછી મળીએ.
હા, આવી જાજો બધા ગરમા ગરમ ખાવા.
કેવા બન્યા જોઈએ આપણે.
હા હા, આગળ તમે જોઉં.
એક તો જો બગાહા આવે હે.
હા, મને જોઈને કા હું તો કેમ આળસુ હોય એવી વાત કરે.
ના, તને જોઈને બગાહા જ આવે.
તો હારું, મારે આવું ન જોતા. ચશ્મા પહેરી લ્યો.
હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો, ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો. અંજુ બનાવે છે અહીંયા ચણાના લોટના પુડલા.
હાલો, થઈ ગયો નાસ્તો તૈયાર.
Time to time, time to time બનાવી દીધું છે.
હવે તમારે કેટલી મિનિટમાં નાસ્તો કરવો ને તમારે નક્કી કરવાનું. જો મેં તો ટાઈમ ટુ ટાઈમ નાસ્તો બનાવી દીધો ને આજે ધુવાડો તો જો આખા ઘરમાં ફેલાઈ ગયો. આવું તેલ વાળું કંઈક થેપલું.
હવે હું તને એમ કહું કે હાયરે બનાવી લઈને હાયરે નાસ્તો કરીએ તો તું શું કરો?
હા, નહીં નહીં, તો હું તવી તો છે ગરમ, આગળી છમકારો બોલાવી દઉં. મારા ઘરના વાસી કામ મુકાવ્યા, તું કહો પોતા મૂકી દે, ઓલું મૂકી દે, જલ્દી મને નાસ્તો બનાવી દે, મારે મોડું થાય છે ને. હવે તમે એમ કહો કે હારે નાસ્તો કરવો.
તો મને એકલું એકલું ન ભાવે ને અંજુ.
એ હું અહીં ઊભી જ છું, તમે એકલા ક્યાં છો? હું તમારી વાતો કરું ને.
નહીં નહીં, વાતો નથી કરવી છે.
હાલો બા, ઠરી જાય, બે પુડલા થઈ ગયા છે તો ફટાફટ નાસ્તો કરી લ્યો. ચાય તૈયાર છે ને તમે બધા આવી જાઓ ગરમા ગરમ ચા ને પુડલા નાસ્તો કરવા. સાહેબને નાસ્તો આપી દઉં. અને જો આ ધુવાડો ધુવાડો થઈ ગયું હાવ ઘર. બારી ખોલવી જરૂર ભાઈ, તમને ઉધરસ ઉપડી જાય, બધું થાય.
ઉધરસ ઉપડી ગઈ.
હાલો, મસ્ત ગરમા ગરમ મસાલાવાળા ધાણાવાળા, જાજુ કઈ શાકભાજી નથી નાખ્યું હો. હાલો હાલો હાલો, મારું પુટલું ભરી જાય.
હા હાલો હાલો હાલો
હાલો બધા ચા નાસ્તો કરવા. હરિહરની આકલ પડી ગઈ કા?
હા હો.
અત્યારમાં ઉકળાટ એવો થાય છે, બારી ખોલવી જોઈએ. હાલો, આ થેપલા પરોઠા કે કઈ કરીએ ને એટલે તેલનો ધુવાડો એવો થાય ને એની વાત પૂછોમાં.
એની હિસાબે જ લાદી ઓલ થઈ જાય છે ને.
તો રોજ ને રોજ એમાં પોતું મારું તોય પગાર બધો એમાં લાદીમાં જ ચોંટી જાય. હાલો સાહેબને ગરમા ગરમ છે ને ચણા લોટના પુડલા દેતી જાઉં તો એ નાસ્તો કરી લઈ, નહીંતર મારે આજ આખો દી સાંભળવાનું રહે. મારે વહેલું જવું હતું ને તારા હિસાબે મોડું થઈ ગયું. એવું છે બધું. આ બધાયનું છે ને ધ્યાન રાખવું પડે. અને કોના કોના ફેવરેટ છે આ ચણાના લોટના પુડલા એ મને કહેજો. હાલો, ગરમ ગરમ ખાઓ. અને આ ચણા લોટના પુડલા કે પરોઠા કે હોય ને એટલે સાહેબને થોડોક ચા વધારે જોઈએ હો. મારે તો થોડોક ચા હોય તો હાલે નહીં. એ જો છોકરાને જેમ ચમચીએથી ચા પીવે, વાટકેથી નહીં પીવે.
મને મજા જ ના આવે,
એ ચમચીએ કેવી યારો આવે, જીરી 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 જીરી. જો
મજા અલગ જ છે.
ખરેખર છે ને તમે મોટા જ ક્યાં થયા, હજી ઝીણકા જ છો. અમારા ઘરમાં 3 છોકરાઓ છે, એક ધારા, માનવ ને પપ્પા, ત્રણને સાચવવાનું હોય એટલે કેમ મારે મેનેજ કરવું, હિસાબ કરો તમે. 3 નાના છોકરા છે મારા ઘરમાં.
લંબાઈમાં નાના કે
એ તમે આમ જ મોટા પાછા તો પોતે ને પોતે મને પ્રશ્ન કરે કે કેમ નાના છે. હારું હાલો તો મળ્યા
દિમાગ
જે તમારી પાસે નથી,
તારી પાસે નથી.
મારી પાસે તો છે. તમે હજી હમણાં 2 દી પહેલા જ કીધું હતું કે તું ડાય છે. 2 દી પહેલા નહીં, કાલે જ કીધું હતું, ભૂલી ગઈ હું. એ તું ડાય છે, ગાંડી નથી, હોશિયાર છે. એટલી વારમાં બહુ ગાંડી થઈ ગઈ.
હોશિયાર એટલે તો ચણા લોટના પુડલા બનાવી.
હમ હમ થઈ.
હોશિયાર એટલે
સારું હાલો તો નાસ્તો કરી લ્યો.
હોશિયાર બાઈ તારી જેવી હોવી જ જોઈએ ઘરમાં એક.
હમ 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 બસ માખણ સસ્તું નથી, મોંઘું છે બહુ. દૂધના ભાવે છે ને 70-75 થઈ ગયા, એમાંથી મલાઈ નહીં ઉતરે.
હાલો આપણે નાસ્તો થઈ ગયો.
9 વાગી ગયા, મોડું નથી થતું?
તો શું કરવું હોવું?
તૈયાર થાવ. મેં આગળ ચા નાસ્તો નતો બનાવ્યો તો કેવા રાયડું નાખતા હતા. તારા વાસી કામ મૂકી દે, જલ્દી મને ચા નાસ્તો બનાવી દે. ચા નાસ્તો થઈ ગયો તો મસ્ત આરામથી તૈયાર થાય, જેમ કેમ એને જાનમાં જવું હોય એમ તૈયાર થઈ જાવ,
જાનમાં જવું હોય તો ત્યાં ખાવાનું.
કઈ નક્કી ન હોય. થઈ ગઈ ને હું 5 9 વાગે એક્ઝેક્ટ.
5 મિનિટ મોડી છે તું
કઈ નહીં જો મારે તો નાસ્તો થઈ ગયો, હું નાસ્તો કરવા બેસી ગઈ, મોડી કઈ નથી. તમે 15 મિનિટ કરી નાસ્તો કરવા, મેં 8:45 નાસ્તો તૈયાર કરી દીધો હતો. મેં કીધું હતું કે હવે તમારી ઉપર નિર્ભર છે તમે કેટલી મિનિટમાં નાસ્તો કરો એ. એટલે એ મારો વાંક નથી, હું આ ગુનામાંથી છૂટી ગઈ અને પ્રૂફ ને પુરાવો. હવે ન્યાય કરશે જનતા, તો તમે બધા ન્યાય કરજો
તો નિર્દોષ.
કે કોનો વાંક છે ને કોને સજા દેવી જોઈએ. નિર્દોષ જ હોય ને,
તમામ ગવાહ કે મજત
મદ્દે નજર રખતે હુએ.
નિર્દોષ છે અંજુ.
હમ હમ મજા લાલ મરચાં અથવાના.
બા ઇજ્જત મારી કરતી હે.
હા, કાલે જો સાવેણી બંધાઈ આવી, શાકભાજી લઈ આવી, પછી થોડુંક અનાજ કરિયાણું ખલાસ થઈ ગયું હતું તો એ લઈ આવી. કાલે એક ધોકે કેટલા કામ કર્યા. ને કાલે જ સાહેબ મને એમ કહેતા હતા, હું શાકભાજી લેવા ગઈ ને તે મને કે અત્યારે નથી લેવું, એ કે કાલે લેવા આવજે ને. પછી જો આવી રીતના થાય, પોતાના ટાઈમે કામ ન થાય ને પોતાનું વહેલું જવું હોય ને એટલે આપણી ઉપર આડું નાખે. મારે તાર શાકભાજી રહી જત લેવાનું.
તમારું કયું કરીએ ને તો દુઃખી જ થાય, કોઈ દી સુખી ન થાય.
કીધું તો લઈ દે.
હા હા, મને ખબર ને.
તને કોઈ દી ના પાડી?
નહીં નહીં નહીં.
હાલો, જય શ્રી કૃષ્ણ.
એ તો હવે હૈયાના ડામ કેને બતાવવા જવા કા, બરાબર ને?
હા, કેમ જાણે કે હું આને ત્રાસ દીધો હોય.
ત્રાસની માથે શિંગડા હે. 9 વાગે જવાનું હતું, 9:05 સાહેબ દુકાને જઈશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હિન્દુસ્તાન છે, હિન્દુસ્તાન.
એટલે હું એટલો બધો ન હાલે.
હિન્દુસ્તાનમાં અડધી કલાકનો ફેર હાલે. તારી પાસે એક એક સેકન્ડની કિંમત હોય એટલે.
તો બરાબર હોય જ ને. મેં તમને કેટલી વાર કીધું, મને ટાઈમ કે ઓલું નહીં કહેવાનું, હું પ્રોપર ટાઈમે જ હાલી.
તો જોઈએ હવે.
જો થઈ ગયું ને મારું ઘરનું વાસી કામ થઈ ગયું, હજી મારે કપડાં ધોવાનું બાકી છે અને ચા નાસ્તાના વાસણ ઉટકવાના. પણ મેં કચરા પોતા કરીને જ ચા નાસ્તો બનાવ્યો, કેમ કે એ હવારની વાસી હંજવારીને પોતા રહી જાય ને એટલે નો મજા આવે. મારા હાલ હવાલ હરખા ન થાય તો કંઈ નહીં, મોડું થઈ જાય તેથી ફટાફટ જ કામ કરવાનું હોય.
હવે વાતું કરવાની કે જાઓ.
જાઓ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:30નો અને બપોરની બધી રસોઈ બની ગઈ છે. બસ હવે રાયતા મરચાં આથવાના છે, પણ હવે અત્યારે નહીં બનાવવું એનું અથાણું. ધારાને તેડી આવું ને પછી જ બનાવીશ. તો દાળ ભાત શાક સંભારો બધું બની ગયું છે, રસોડાને ક્લીન કરી નાખ્યું છે, તો રસોડાની સાફ સફાઈ થઈ ગઈ. તો હવે મારે માથું ધોવું છે ને માથું ધોઈ નાઈને પછી જઈશ ધારાને તેડવા, કેમ કે મેં દહીંનું પેક લગાડ્યું છે વાળમાં. મને છે ને વાળમાં ખોડો બહુ જ થાય છે, આ શિયાળામાં તો બહુ જ થાય. તો હમણાં ટાઈમ જ નહોતો મળતો, તો આજ મારી પાસે ટાઈમ હતો ને તો મેં કીધું પહેલાં માથામાં કુવાડિયાનો પાવડર અને દહીં બે મિક્સ કરીને લગાડી લીધું ને 1 કલાક રહેવા દઉં. મેં કીધું તો આ રસોઈ થઈ જાય અને હેર કેરે થઈ જાય, તો બે એક કાકરે બે પક્ષી મારે એવું થઈ જાય. તો હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ પહેલાં નાહી આવું અને પછી જાઉં ધારાને તેડવા. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મળીએ થોડીક વાર રહીને. તો હું તૈયાર થઈ ગઈ છું, તો હવે જાઉં ધારાને તેડવા. અને વાળમાં ગૂંચ નથી કરી, એમનો ભીને ભીના વાળ બાંધીને અંબુડો વાર લીધો, કેમ કે ધારાને તેડી આવું પછી આવી નિરાતે વાળ ઓરાવીશ. તો હાલો મળ્યા. શું કહે ધારા, તડકો શું કહે?
જોરદાર.
જોરદાર. ધારા શું કહેતી હતી રસ્તામાં? થક ગયે ભાઈ સાહેબ, થક ગયે.
પણ મેં જો મેં કંઈક બનાવ્યું છે બોર્ડમાં.
હા, જો અહીંયા કંઈક બનાવ્યું બોર્ડમાં, લાલ ટેટા જેવું થઈ ગયું. અને ખરેખર બહુ થાકી ગયા, તડકો એવો છે ગજબનો.
જો તડકાની જો
હાલો હવે તો ઠંડા થઈ જાય થોડાક, કા પંખો ચાલુ કરીને બેહવું જોઈએ.
જોઈ લો, જોઈ લો.
હા જોયું, ધારાનું પેન્ટિંગ જોઈ લ્યો.
અહીંયા જો આવું, અહીંયા એનો ઓલો પાણી આવે છે ને અહીંયા જો આ પહાડો
હા, પહાડ છે, પછી નીચે ધારા ઊભી છે, પછી તળાવમાં મછલી તરે છે,
જો એક એમાં
નાનકડું ઘર છે કા?
આ નાનકડું આ ઘર છે ને આમાં પેટી છે.
એમાં ખજાનો છે?
એમાં હા, ખજાનો હોય ને એમાં.
ઓ બાપા, તો તમારે જોતો હોય તો લઈ જાજો, અહીંયા ખજાનો છે, ધારાએ રાખ્યો છે, આ ખજાનો લઈ જાજો. હવે તમને ખબર પડી ગઈ ને આ પેટીમાં ખજાનો છે, તો જલ્દી જલ્દી તમે બધા હાલો લઈ જાઓ ધારાનો ખજાનો. સારું હાલો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો ને બપોરની થાળી થઈ ગઈ છે તૈયાર અહીંયા.
તો આવી જાવ બધા બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવું ગવાર બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, ટિંડોરા મરચાંનો સંભારો, ઠંડી ઠંડી છાશ, દહીં. તો આ છે આજ બપોરનું મેનુ. તો હાલો બધા આવી જાવ બપોરા કરવા કાધારા. અને તો મેં એક નીંદર કરી લીધી હો, તો અહીંયા સાહેબ આવ્યા. એમ કે આજ મારે વહેલી રસોઈ થઈ ગઈ હતી અને ધારા જાય રમકડાથી રમતી હતી, ધારા રસોઈ બનાવતી હતી. કેમ કે મેં અડધી જ રસોઈ બનાવી હતી, અડધી ધારાએ બનાવી. હે એટલે પછી ધારાને કહું તો તું રહીને તો હું થોડીક વાર સુઈ જાઉં, કેમ કે આજ તો સવારમાં જ આ સવારમાં હું આજ તો બે વખત નાહ્યું હતું, વાળ ભીના હતા, તો એને મસ્ત અહીં લાંબી પડી હતી ને તો મને ભૂખ લાગે ને એટલે નીંદર આવે. મારાથી ભૂખ સહન ન થાય, મને ખાઈ લીધા પછી નીંદર ન આવે, ખાધા પહેલા નીંદર આવે. તો સાહેબ આવ્યા નહોતા તો મેં થોડીક વાર નીંદર કરી લીધી. કાં તારે જરા રમી લીધું.
પછી હજી હવે જો ખુએ નહીં જો.
હા જો હવે ધારાને હુવરાવે, હવે હું નહીં હુઈ.
હું નહીં હોય હો, એના પછી હું મોબાઈલ જોઈ.
હું નથી મોબાઈલ જોવાની, તો તું ચેક મોબાઈલ. તો હાલો કરી લઈએ બપોરા અને આજ વાત ઉપર આજનો વિડીયો એ જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે.
હું તો આમ બેસવાની મજા આવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ,
જો આમ બેસવાની, આ બેસવાની મજા આવે.
જય ભોલેનાથ કરજો.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.